અમુક ટાઈમે તો હું વિડીયો બનાવું ને ત્યારે તો એમ થાય કે હમણાં કોઈક આવશે, ઓલું પેલું આવશે,
હમ હમ હા, આપણે ભાળી જાય, શરમ આવશે આપણે કે આવું બનાવે.
શરમ આવતી હતી.
હા, એ તો મને પણ આ તકલીફ થતી. અત્યારે આપણે અત્યારે અહીં બેઠા બેઠા વિડીયો બનાવીએ, જો પેલો અમે રસ્તો હોય ને, તો મને એવું થતું કે હું એ વિડીયો બનાવું ને તો કોઈક જા.
હા,
તો હલો મિત્રો, આજે આપણે સ્પેશિયલ વિડીયો છે. ગાંધીનગર બાસણથી આપણે એક સબસ્ક્રાઈબ મિત્રો આવેલા છે, જેમની ચેનલ પણ મિત્રો આપણે મોનોટાઈઝ કરેલી છે. તો આજે આપણા ગામની અંદર આવેલા છે ને આપણા ઘરની પણ મુલાકાત લીધી છે. તો આજે એમની સાથે થોડીક આપણે ચર્ચા કરીશું, વાત કરીશું અને તમને પણ મજા આવશે અને કંઈક મોટિવેશન તમને પણ મળશે કે યુટ્યુબની અંદર તમે કેટલી મહેનત કરી છે અને કઈ રીતે આપણી ચેનલ મોનોટાઈઝ ક્યારે કરી છે અને કેટલી મહેનત કરવી પડે છે અને એની બધી ડિટેલ આપણે એમની પાસે પણ થોડીક લેવાની છે. તો આવો ઈશ્વરભાઈ.
કેમ છો? મજામાં?
બસ મજા, મજામાં મજામાં.
બસ તો મજા જોવો આપણે, બીજું કંઈ નહીં હો.
હા, મજા.
લેર
જો તો જો આ છે આપણે ઈશ્વરભાઈ અને ગાંધીનગર બાસણથી આવેલા છે અને ચેનલ મોનોટાઈઝ થઈ આપણે કેટલો સમય થયો હશે?
સમય લગભગ 2 વર્ષ થઈ ગયા.
2 વર્ષ થઈ ગયા. અને આ બીજી મુલાકાત છે પાછી, ત્રીજી, બીજી નહીં ત્રીજી મુલાકાત છે આમ તો એમ જ કહો તો ચાલે, બરાબર.
આ બીજી મુલાકાત, હા, ત્રીજી.
ખાસ ફોન ઉપર જ આપણે કામ કરીને ફોન ઉપર આપણે વાત થઈ છે, પણ આજે આવ્યા એટલે અમને પણ આનંદ થયો અને એમ થયું કે ચલો એક વિડીયો બનાવી લઈએ એટલે બધા સબસ્ક્રાઈબ મિત્રોને થોડીક ખબર પડે કે યુટ્યુબની અંદર 4000 વોચ ટાઈમ બનાવવો ઇઝી છે. ઘણા લોકોની કોમેન્ટ અમને હોય છે કે અમને વોચ ટાઈમ નથી મળતો, તો થોડીક ચર્ચા અહીંથી આપણે સાંભળી લઈએ. કેવું રે વોચ ટાઈમ બનાવવામાં કેટલી મુશ્કેલ થઈ હતી આપણે?
અરે વોચ ટાઈમ બનાવો ને એટલે બહુ કઠિન કામ છે, બરાબર.
હમ હમ
પહેલાં તો આપણે એને કઈ રીતે વિડીયો બનાવવો અને કોના કયા વિષય પર વિડીયો બનાવવો છે આપણે એ નક્કી કરવું પડે અને પછી તમારે આગળ વધવું પડે.
હમ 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 હા, એ તો છે જ. એ પાછું હું એવું કહેવા માગું છું, એમાં તમારી વાત કાપું પણ કહેવાનો મતલબ કે જે નોલેજ હોય ને આપણી પાસે હંમેશના માટે આપણે એ જ કામ કરવું પડે.
અને હા,
બાકી તમે બીજાની આપણે વિડીયો જોઈને બનાવવાનું શીખવાની કોશિશ કરી એ આપણને ના આવડે. આપણને શું આવડે ને એ મહત્ત્વની વાત છે.
ચલો
તમે કેવું કન્ટેન્ટ પકડ્યું?
હવે મારે તો લગભગ 3 હતા કોન્ટેક્ટ.
હમ હમ
એક કોમેડીનું હતું, ભલે એક હતું હિન્દીની હતી ચેનલ હતી, અને એક પેન્ટિંગની હતી.
હમ હમ
હવે એમાંથી મને વધારે યોગ્ય લાગ્યું કોમેડી, એટલે મેં એક જ કોમેડી પકડી રાખી અને એમાં મેં મહેનત ચાલુ કરી.
હમ હમ હમ
અને મહેનત એટલી ચાલુ કરીને કે તમે વાત જ ના પૂછો.
હમ હમ છે તો અમને કહેશે કે પેલો ભાઈ શું કરે આ બધા, તો હું વિડીયો બનાવું, પણ એવું આપણે મગજમાં લેવાનું નહીં આવતું. ઘણા લોકો જો સોશિયલ મીડિયામાં જ્યાં સુધી આપણે ના આવીએ ને ત્યાં સુધી આપણામાં યુટ્યુબમાં સફળતા મળે જ નહીં.
એવું મગજમાં.
પહેલી વાત તો તમને કહું, સોશિયલ મીડિયામાં આવવું એક જરૂરી છે, તો જ તમે આગળ વધવાના.
ખરી વાત છે.
બાકી જ્યાં સુધી તમે શરમમાં રહો ને ત્યાં સુધી તો તમારું કોઈ વેલ્યુ નહીં.
કોઈ નહીં એટલે તમારે યુટ્યુબર બનવું હોય તો કોઈ શરમ રાખવી પડે નહીં.
હા. હમ
જો શરમ રાખશો ને તો તમે કોઈ કામ નહીં કરી શકો અને યુટ્યુબર પણ નહીં બની શકો.
બહુ મુશ્કેલ એમ.
બહુ મુશ્કેલ છે.
હા
એટલે મિત્રો, તમે જ્યારે ગમે તે પણ મહેનત કરો ને યુટ્યુબમાં, તો તમારી જાતે મહેનત કરો અને તમારા અનુભવથી કામ કરો.
હા, જાતે મહેનત કરો.
બાકી પેલો આમ કરે છે, પેલો આમ કરે છે, તેમ કરે છે, એ ના જોશો.
ના, એ તો તમે બીજાની વિડીયો જોવા જશો ને તો તમને ટાઈમ જ નહીં મળે તમારા વિડીયો બનાવવાની. પહેલી વાત તો એ, તમને ટાઈમ મળશે જ નહીં, તમે તમારો ખુદનો વિડીયો બનાવવાનો ટાઈમ ગુમાવી દેશો એમ. પહેલી વાત તો એ. એટલે હંમેશા બીજાનું આપણે જોવાનું આવતું છે જ નહીં. હંમેશા માટે તમારા ખુદના ઉપર જ તમારે મેન ધ્યાન આપવાનું છે. કારણ કે આપણે બીજી વિડીયો જોવા જઈએ એટલે આપણું ખુદ મગજ કોમ ના કરે કે આટલા બધા વિડીયો વ્યૂઝ આવે, ચલો આપણે પણ એવું કન્ટેન્ટ, પણ એ વ્યૂઝ આપણને નહીં મળવાના, કોઈ દિવસ ના મળે.
ના કરે. હા
એટલે ઘણી બધી મહેનત કરવી પડે છે, બીજું કંઈ નહીં. ઈશ્વરભાઈએ ઘણી બધી મહેનત કરી છે. અત્યારે ચેનલ મોનોટાઈઝ છે, 7000 ઉપર સબસ્ક્રાઈબ થઈ ગયા છે ને, 7000 ઉપર સબસ્ક્રાઈબ થઈ ગયા છે અને ધીરે ધીરે આગળ વધવાનું છે.
હા, 7000 પર થઈ ગયા.
આપણે એકદમ તો કોઈ પણ યુટ્યુબની અંદર આગળ એકદમ તો કોઈ આવ્યા જ નથી. હમણાં એક મિત્રની કોમેન્ટ હતી કે તમે તો વિડીયો બનાવો છો, તમને પૈસા મળે એટલે બનાવો છો. 100% પૈસા મળે એટલા માટે જ આપણે વિડીયો બનાવે. હર કોઈ વ્યક્તિ પૈસા માટે જ વિડીયો બનાવતું, એ પણ નક્કી છે. ભલે ગમે તેટલી પૈસાવાળી હસ્તી હશે ને તો એને એ જ હશે કે આપણે યુટ્યુબમાંથી પૈસા કમાવા, બરાબર.
કમાવાના છે, બરાબર.
પણ એનું એક રીઝન હોય છે, યુટ્યુબનો જે રૂલ છે ને એ આપણે ફોલો કરવો પડે છે. 4000 વોચ ટાઈમ અને 1000 સબસ્ક્રાઈબ, અને એ તો બહુ મુશ્કેલ જ છે.
મુશ્કેલ છે યાર.
જો એમાંથી તમે પાસ થઈ ગયા ને તો કોઈ ટેન્શન નથી પાછું, તમે આરામથી કામ કરી શકો છો. પણ મેન 4000 વોચ ટાઈમ છે. તો શું આપણી ચેનલનું નામ?
Kanjibani Comedy.
એકવાર હું ઉપર ફોટો પણ તમને આપી દઈશ, તમે ખાસ જોઈ લેજો અને તમે એમના વિડીયો જુઓ અને તમને એવું લાગે કે આ વિડીયો આપણે બનાવી શકીએ તો બિંદાસથી તમે મહેનત કરજો. કારણ કે વિડીયો જોવાનું ને ચેનલ જોવામાં એટલા માટે કહું કે તમે એમની ચેનલમાં કદાચ તમારી પાસે એ કલા હોઈ શકે, આપણા સબસ્ક્રાઈબમાંથી કોકની પાસે તો એવી કલા હોય એક વાત છે કે જે તમારા જેવા વિડીયો બનાવી શકતા બનાવી શકે.
હોઈ શકે, હોય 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 હોય, બનાવી શકે, બનાવી શકે,
હું એવું નથી કહેતો કે બધા હોય, પણ કોકના મગજમાં એવું આવે કે આ કામ તો આપણે આરામથી કરી શકીએ, મોટિવેશન મળે કે અને મહેનત કરે ને તો એમને સફળતા મળે યાર, એમ કહેવાનો મતલબ.
ખરી વાત છે. મળે સફળતા.
કારણ કે હર કોઈ વ્યક્તિ શીખી નથી આવ્યું, બરાબર.
નથી આવ્યું.
આપણે જાતે શીખવાનું છે. મને યુટ્યુબનું કાંઈ આવડતું નહોતું, આપણે ધીરે ધીરે શરૂઆત કરી, તારે આપણને આવડ્યું ને એમ તો પછી.
મારે પણ એવું જ હતું, મને કશું આવડતું નહોતું યુટ્યુબમાં કે શું કરવું શું ના કરવું, ટેગ કઈ રીતે મૂકવાના, એનું મથાળું શું, હેડિંગ શું લખવાનું, થંબનેલ કઈ રીતે બનાવવાનું, મને કશું જ આવડતું નહોતું.
હા હમ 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 હમ
પણ આસ્તે આસ્તે એ આ રમેશભાઈના વિડીયો મેં જોયા કે આ રીતે બનાવવાનું, આ થંબનેલ કરવાનું, આ લખવાનું, ઓલું લખવાનું, આવા ટેગ મૂકવાના, એ બધું હું એમ જોતો વિડીયા.
હમ હમ હમ
એટલે મને એમ થયું કે હા, આટલું તો આપણને આવડે છે ને. પછી એમ કરતાં કરતાં હું આગળ વધ્યો.
હા
આગળ વધીને પછી મેં મહેનત ચાલુ રાખી.
હમ
ચાલુ રાખીને એટલે પછી મારે 4000 કલાક અને 1000 સબસ્ક્રાઈબ પૂરા થઈ ગયા.
હમ
પછી મેં રમેશભાઈનો સહારો લઈ અને મને મારી યુટ્યુબ ચેનલ છે ને Kanjibani Comedy, એ મેં મોનેટાઈઝ કરાવી નાખી પછી.
હમ હા, અને
અને અત્યારે મારે 3 પેમેન્ટ આવી ગયા છે, બોલો.
3 પેમેન્ટ આવી ગયા છે એમના. અને યુટ્યુબની અંદર શું એકદમ તો આપણને પૈસા ના મળે, કારણ કે યુટ્યુબની અંદર એકદમ આપણે વ્યૂઝને આપણી પોતાની એક પહેચાન બનાવી કે રસ્તામાં થોડી પડી જાય યાર, હે બહુ મુશ્કેલ છે એમ.
હા હા,
પણ એક વખત તમારી પહેચાન કે તમારી ઓળખાણ બની જાય ને તો તમારે નવી ચેનલ બનાવી હોય ને એ એકદમ ઇઝીથી બની જાય.
તોય બની શકે, થઈ જાય.
જે ટાઈમ તમારી નવી ચેનલમાં લાગ્યો હતો ને એ ટાઈમ પછી તમારે આ ચેનલમાં ના લાગે, એકદમ આરામથી.
ના લાગે,
મારે અત્યારે બીજી ચેનલ બનાવી હોય ને તો હું કમસે કમ વધારે તો નહીં પણ 2 મહિનામાં ચેનલ મોનેટાઈઝ કરી શકું.
કરી શકાય.
પણ કહેવાનું મારી પાસે ટાઈમ નથી, એક બાજુ ખેતીવાડીનું કામ અને એક બાજુ આ ચેનલનું કામ, બધે પોકાતું નથી.
ચેનલનું કામ.
તો આજે આવ્યા હતા મળવા માટે, તો આપણે મુલાકાત કરી. તો એક વિડીયો આપણે એમ બનાવ્યો કે કોઈકને મોટિવેશન મળે અને બીજામાં કે વિડીયો જોવાથી કદાચ, કારણ કે દરેક લોકોની પાસે કંઈક ને કંઈક તો હોય જ છે કલા, એવું નથી હોતું, પણ એમને ઉપયોગ કરતા નહીં આવડતું.
હા, ઉપયોગ નથી કરતા આવડતો, મહેનત વાળી છે.
મેન વાત એ છે, દરેક ભગવાને દરેકને આલ્યું હોય કલા, દરેકને આલ્યું, પણ એ હવે હા ઉપયોગ નથી કરતા.
આપ્યું છે મગજ બુદ્ધિ બધું આપ્યું છે, પણ એનો ઉપયોગ કરતો તમારે. હા
એટલે ખાસ કરીને ઉપયોગ કરજો. અને આ ચેનલનું નામ છે, ઉપર હું ફોટો તમને આપી રહ્યો છે, જોઈ લેજો. અને તમારી પાસે જો આ કલા હોય તો તમે પણ મહેનત કરજો, પણ બને ત્યાં સુધી બીજાનું કન્ટેન્ટ નહીં લેતા, તમારું પોતાનું કન્ટેન્ટ અપલોડ કરજો, જેથી આવનારા સમયમાં યુટ્યુબમાં કોઈ પણ અપડેટ આવે તો એ લાગુ આપણે ના પડવી પડે.
હા હા, ના પડવું જોઈએ.
એવી રીતે મહેનત કરવાની. મારી ચેનલની અંદર મેં એવી રીતે કામ કર્યું હોય કે યુટ્યુબમાં કોઈ અપડેટ આવે ને તો એ લાગુ આપણે ના, તો અમુક ટાઈમે સ્ટ્રાઇક તો આલી જ દે. મને નહીં આપી, 2 વખત સ્ટ્રાઇક આપી, બોલો.
હાલી જાય, આપે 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 આપે,
હું તમારા માટે વિડીયો કમ્પ્લીટલી બનાવું ને 2 વખત મને યુટ્યુબથી કમ્યુનિટી સ્ટ્રાઇક આવી, બોલો.
આઈ આઈ.
એટલો બધો હોશિયાર છું તોય આવે છે, તો તમારે પણ આવી તો જવાની છે. પણ કહેવાનો મતલબ તો એ પહેલેથી આપણે સાચવીને ચાલવાનું.
અને બીજું કે તમે એમ કે હું હવે યુટ્યુબર બની ગયો છે, અમને બધું જ ફાવે છે, પણ એવું હોતું નથી. તમારે બધા અનુભવ બહુ કરવા પડે. થાય અનુભવ, જેટલા અનુભવ કરશો ને એટલા તમારા માટે ઓછા છે, બરાબર?
અનુભવ, જે જેનો અનુભવ, હા અનુભવ કર ગઈ ને.
અને એના માટે તમારે અનુભવ લેવા જ પડશે. અને તમને ગમે તે હોય, પણ તમારો કોઈ જાણતો માણસ હોય કે રમેશભાઈ છે, તમારે એમનો સહારો તમારે લેવો જ પડશે.
હમ હમ હા,
કારણ કે એમ શું કે બધા યુટ્યુબર હોય, નવા નવા હોય, એમને કંઈ માહિતી હોય નહીં, બરાબર?
જે જેનો વિષય અલગ હોય. હા,
એટલે તમારે ગમે તેનો સહારો લઈને તમારે આગળ વધવું પડશે.
કહું ને કે ભલે તમે ગમે તેટલા ભણેલા છો, હોશિયાર છો, પણ જે જેનો અનુભવની વાત છે ને, એમ અનુભવ વગર કાંઈ નથી.
અનુભવ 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 હશે તો.
ભલે હું ગમે તેટલું ભણેલા હોય તમે, પણ તમને જે વિષય હોય ને એ મને ના હોય અને મને હોય ને એ તમને ના હોય, એ નક્કી રાખવાનું.
હા,
એટલે દરેકના અલગ અલગ રીઝન, બાકી ગમે તેનો સહારો તમારે લેવો.
હમ
અને જો તમે અનુભવ હોય તો યુટ્યુબનું બધું આપણે કામ કરી શકીએ, નથી કરી શકતા એવું નથી, પણ શીખવું તો જરૂરી છે જ.
હમ
જેટલું તમે શીખશો એટલું તમારા માટે ફાયદો છે. અને યુટ્યુબનો આપણે દરેક વિડીયો લગભગ બનાવેલી, આપણે તો એવું વિચાર્યું જ નથી કે આપણો સબસ્ક્રાઈબ મિત્ર આપણી પાસે જ આવે કામ કરાવવા.
બનાવી લે. ના,
મેં બધી વિડીયો બનાવેલી છે, તમે જઈને જોયો અને બધું યુટ્યુબનું કામ ઘરે બેઠા કરી શકો છો.
બનાવી કરી આપશે.
તો ચલો આજે આટલું જ, અને ચેનલને ચેક કરજો, જો તમને કંઈક મોટિવેશન મળે તો ટ્રાય પણ કરજો. 100% ટ્રાય કરવું જરૂરી છે. તમે ચેક કરશો તો તમને ખબર પડશે કે આ વિડીયો આપણે બનાવી શકીએ કે નહીં એમ.
હા.
બાકી ભલે હું નથી કહેતો કે તમે ચેનલને સબસ્ક્રાઈબ કરો, પણ તમને એક મોટિવેશન મળે.
મોટિવેશન મળે, બરાબર, ખરી વાત છે.
શું કહેવું? તમને 100માંથી 10 લોકો તો એવા હોય કે આમની કલા જે છે ને એ તમને આવડતી હોય. પહેલી વાત તો એમ કહેવાનો મતલબ એમ.
હા, ખરી વાત.
તો ચલો આટલું જ. આવનારા વિડીયોની નોટિફિકેશન લેવા માટે ખાસ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ટેકનીકલ જય ગોગા અને Kanjibani Comedy ખાસ.
Comedy. તો તમે મિત્રો Kanjibani Comedy જોતા રહેજો, લાઈક કરજો, શેર કરજો અને અમને પણ સપોર્ટ કરતા રહેજો. તો આવજો મિત્રો, જય માતાજી.
ચલો, જય માતાજી.